મહેન્દર, અહીંયા તો મહેન્દર, કેમ હાવ આવું છે? સવારમાં આપણે કેટલું બકાલું લાવ્યા, તેલનો ડબ્બો લાવ્યા અને મૂળ ત્રણસો રૂપિયાનો વેપાર આવ્યો છે. મહેન્દર, કેમ હાવ આવું?
એ હીરામાં મંદી છે और બધાના વેકેશન પડે છે.
બધાને વેકેશન પડે છે, બધાને રજાઓ ત્રણ ત્રણ આવે છે, પાંચ વાગે બંધ થઈ જાય છે. લોકો આગળ પૈસા નથી એવું થયું ને નક્કી?
હા.
હે?
હા.
તો હવે શું કરશું મહેન્દ્ર?
શેઠ, તમે એક સલાહ દેવો છો.
હા.
તો શેઠ, હું કરવું પડી.
કેવું મહેન્દ્ર, તાળું મારી દેવું છે?
હા.
તો એવું જ કંઈક કરવું પડશે મહેન્દ્ર. હવે તો બીજું શું કરવાનું? આ તો આપણે ક્યાંયથી ભાડું ભરશું? કાંઈ નહીં, હવે એક કામ કર, સીએનજી મને ખવડાવી દે. આમાં કાંઈ માવો નહીં ખાઈ એકવી, સીએનજી ખાવી પડશે.
હા, સીએનજી ખिલાવું છું.